તો આ તરફ હવે આપણે વાત કરીશું અમીરગઢની. અમીરગઢ તાલુકો ડુંગરાળ તેમજ આદિવાસી વિસ્તાર હોવાથી અહીંના લોકો ખેતી તેમજ છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવે છે. ત્યારે અમીરગઢ તાલુકામાં ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન જોઈએ એવો વરસાદ ન હોવાથી નદી, નાળા, જળાશયો ખાલી હોવાથી ખેડૂતો સહિત લોકોમાં ચિંતા જોવા મળી રહી છે.
એટલે ના, વિવાહ પંજીકરણ, આધાર કાર્ડ શું કરે, પ્રમાણપત્ર મોકલેલા લગ્ન.
અમીરગઢ તાલુકામાંથી પસાર થતી બનાસકાંઠા જિલ્લા માટે જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન માત્ર પાણીનો રેલો ચાલ્યો છે.
એટલે ના, વિવાહ પંજીકરણ, આધાર કાર્ડ શું કરે, પ્રમાણપત્ર મોકલેલા લગ્ન.
તો બીજી બાજુ જળાશયોની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકામાં કુલ 14 જેટલા જળાશયો આવેલા છે, જે તમામ જળાશયોમાં નહિવત પાણીનો સંગ્રહ થયો હોવાથી ખેડૂતો માટે ચિંતાના વાદળો ઘેરાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકામાં ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન 23 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, પરંતુ નદી, નાળા અને જળાશયો છલકાયા ન હોવાથી લોકો ચિંતિત બન્યા છે.
એટલે ના, વિવાહ પંજીકરણ, આધાર કાર્ડ શું કરે, પ્રમાણપત્ર મોકલેલા લગ્ન.
ચોમાસા દરમિયાન જે વરસાદ પડેલો છે એ વરસાદ ન જેવો વરસાદ પડ્યો છે. અમીરગઢ તાલુકામાં જે 14 જેટલા ડેમો આવેલા છે એ ડેમોમાં પાણી આવ્યું, પરંતુ ન જ આયા બરાબર છે. કેમ કે હાલ જે વરસાદ પડ્યો એ વરસાદથી કોઈ ડેમમાં પાણી જ પણ આવ્યું નથી અને અમીરગઢ વિસ્તારના જે ડેમો અધૂરા છે, ભરાણા નથી, તેમાં ખેડૂતો પણ ખેતી માટે ચિંતાજનક એમને લાગે છે. અને જે આપણા વિસ્તારમાં જે ડેમોથી એ કૂવામાં પાણી જો તળ ઊંચા આવતા હતા એ પણ આવ્યું નથી, એટલે ખેડૂતોને ખૂબ ચિંતાજનક પ્રશ્ન લાગે છે.
બનાસકાંઠા જિલ્લાની અંદર ભગવાન ઇન્દ્ર મહારાજે જેઠ મહિનાથી કરી અને આજ સુધી વરસાદ વરસ્યો છે, મહેરબાની કરી છે, પણ બહુ ઓછી મહેરબાની હોવાના કારણે અમારા ખેડૂતોને વિકટ પરિસ્થિતિ ઊભી થાય એવા એંધાણ અમને દેખાય છે. બીજું, ચાલુ વર્ષે વરસાદ ઓછો થવાના કારણે નદી, નાળા, તળાવ હજી ડેમો સુધી આજ સુધી ભરાણા નથી. જો નહીં ભરાય તો વિકટ પરિસ્થિતિ ઊભી થશે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ ખેડૂતોની કે ખેડૂતો ઉપર થોડું ધ્યાન દઈ અને આ કારણો ઉપર થોડું સોચે અને સમજે તો સારું છે.
એટલે ના, વિવાહ પંજીકરણ.
તો આ તરફ આપણે વાત કરીશું કામરેજની. તો સુરત જિલ્લાના કામરેજ તાલુકા